ચેડે કાળુભાઈ.
હા, કોઈ નહીં.
હા, આ ચૂંટણી આવે છે ને, તમે પૂછીને વોટ બોટ આલજો.
તે ચમ અમે કા લે દમ પૂછીને?
મોટો નહીં હું,
તમે મોટા છો એટલા મોટા છો.
પછી લગનનું એટલે મને પૂછવા આવો હો.
તે
તે હું પછી મને કોઈ પૂછવા પૂછવા ના આવતા.
નહીં આવીએ.
હા તો
હા, રબા હેડો. ના હોય આવી આવી.
તાન તમે અમે મોટા તો અમને કોઈ પૂછ્યા વગર બધું કરો હો, તો હું મોટો નહીં?
તે તમે મોટા છો એટલા ખોટા.
બી હાલ પેલા ઝઘડા બગડા તો એટલે હીરોભાઈ યાદ આવી નહીં?
અત્યારે ના આવી યાર, કના હોટ આલું તને?
તો આપડે હે ને જે આપણું કામ કરે એને વોટ આલવાનું, બીજા કોઈને નહીં આલવાનો.
હા, પેલી પાઇપ આપણે ઘરે નખાવાના ને.
હા હા, એને જો આપડે પેલું બધું સાફ નહીં, રોડ નહીં બનાવવાનો, તો પછી હા હા,
ઉવા ઉવા, ઈવન વોટ આલવાનું. આપણે કહીએ ને કે આ કરો, એને જ આલવાનું.
અને આપડે બધું સાફ ને બાપ બધું કરાવડાવી દઈએ ને. મારા બેટા પેલા ચૂંટણી આવી તે કરાઈ એ કરાઈ ને એમ કરીને વોટ લઈને જતા રહે, બીજી વાત ચો તાકવા આયા.
હવ, એટલે આપણા ગામમાં કહી દઈએ કે અમે કહીએ ને એને જ વોટ આલવાનું.
હા, આપણા બધા ભાઈઓ ભેગા કરી મીટિંગ કરીને પછી આપડે હે ને વાત કરીએ.
હા,
મેં પાછા પેલા ચવાનું પેડા લઈને વોટ આલવા ના જતા ઓઠ ઓઠ.
અમે પેલા પાછળની લાઈન વાળા પેલા ભિખારી નહીં, ઈવન જેવા લેટવા નહીં.
ઓ એ તો ઓ અમે એ તો ભિખારી જ છે મારો બેટો. જો ચૂંટણી ચાલતી છે એ પહેરી ગયો છે અત્યારે.
ના ના,
તમે એના વાદે ના રહેતા, ભિખારી જે વાદે.
અંતે ના રહીએ.
એ પેલો સોમો બોમો બધા એક જ છે મારા બેટા, એ પહેરી ગયા છે ચૂંટણીમાં.
અરે તો આપણે દેખીએ તો ખરી કોણ વાટું.
ઓ હેડો,
મારે અહીં ચૂંટણી આવી, કોઈ કમિશન કરવું તો પડશે જ આપણે. કોઈ બકરો બકરો હાથમાં આવે, બકરો બકરો હાથમાં જાય આપણે પાડી દઈએ.
કમિશન તો આપણે યાર
કોણ? હા, અરે પેલો બેઠો છો બકરો. હા ભીખા કાકા, આ એકલા જ છો ઘેર?
હા બોલો. હા સોમાજી, શું કામ હતું તમારે? હું તો ઠેઠથી એકલો જ છું. લડવું હે?
ના, લડવું નહીં, આ તો થોડું કોમ હતું તમારા માટે, વાત તો લઈને આવતા હારી.
કોમ હતું એટલે આયા તા મેં બે.
શું કામ હે તમારું?
થોડું કોમ હતું.
હા તો
કોમ હતું એટલે
વાત કહું એટલે મસ્ત તમારા માટે સારી જ વાત છે.
બેહો બેહો. મારે બોલો ને.
એમ કહું છું કે આપણે ચૂંટણી બૂંટણી આવી તો તમારે જે કરવું એ કરી આલું યાર, હું એવું નહીં.
હમ હમ એટલે અમારે ગોમમાં ને ગોમમાં એ બધું ઉપલા પોણી જાય બહાર નીકળે.
હા હા,
હા, પોણી જતા ભત્રીજા.
ના પાણી નહીં પીવું. આ આગળ ચૂંટણી એટલે આ તો આ પેલી ટિકિટો આલી હતી એટલે મૂકું આ એક જ માણસ સારું હોય, તમે એકલા હારા હો એટલે મૂકું તમને ટિકિટ આલું, બીજાને તો નહીં આલું.
નહીં પીવું તો બે ભત્રીજા, ભત્રીજા બે. કોને વોટ આલવાનો?
એ આલવાનો હોય પેલા હું નોમ અમે ભૂલી ગયો, એટલે હું તમને ટિકિટ આલું, એ અહીંયા જઈને આલ દેવાની, તમારે જે થતું એ કરી દેજો.
હા તે અમારે હાલજો, અમે હાલ લેવું.
હો ને સારું તો ટિકિટ આલું એટલે તમારે વોટિંગનું ઊભું રહેવાનું હોય.
હવ.
એ તો આપણો માણસ ઈકન બે આવ્યો ઓફિસે એટલે ઈકન આલી જવાનું.
હા,
સહી સિક્કા કરી જવાનું તમારે.
અરે ભત્રીજા સપનું જ નહીં નાખ્યું.
સહી કે એ અંગૂઠો માગે, અંગૂઠો કરજો.
એટલે હમણાં લાફો મેલે તું તારા કાકાને મારે ચૂંટણી ભરે.
એટલે ઈકન આવી જાજો ચૂંટણીમાં આપણી ઓફિસે ટેક્સી ઈકન આલ દેજો ચિઠ્ઠી બીઠ્ઠી.
હમણાં ફોર્મ વોર્મ ભરાઈ જાય એટલે તમારે
હા,
તો તમે ચિઠ્ઠી આલો, અમે આવીએ ફોર્મ ભરવા.
ચૂંટણીનું નક્કી થઈ જાય.
તો ચિઠ્ઠી તમને આલ દઉં તો પેલા આપડે ફોર્મ આગળ આવો તમે, ઓફિસે જ આવી જાઓ.
ઓફિસે આવી જજો.
અમારા ગામમાં વધારે વસ્તી ને એટલે એવું કહી દઉં.
હા, હવે તમે ગામમાં કહી દેજો, એ બધાને કહી દેજો, કોઈ બાકી રાખતા નહીં.
આ બધી જેટલી વસ્તી હોય ને એ બધાને લઈ લઈએ, આપણે બધાને વોટ આલી દઈએ, બધા વોટાને આલવાનું, બરાબર?
હા
બધાનું વોટિંગ આલવાનું, એકે રહી ના જવું જોવે તમારા ફોર્મ.
તો લેડો તને ઓફિસે જઈએ હવે.
હા, અમે જઈએ તાન.
લેડો.
હો.
હવે તમે જો હેડો.
બા, તમે તો જબરા ચાલી ગયા, તમે તો હમે લેવા આવી માણસો ટિકિટનું.
તો યાર અમારી ઇજ્જત યાર ગામમાં.
તો આ તમે ઊભા થઈ ગયો તો બહુ બધા જતા રહો.
હા તો બધા ગામમાં આપણા જે જે કોઈ ને એ બધું નખાઈ દેવું, ખાલી મને ખાલી સરપંચ બનવા દો.
હા, તો ઈવન માટે તમારે કોક કરવું પડે, એના
હા એટલે આમાં કરવાનું અને આપણા ગામમાં કહી દેજો, સમાચાર લેજો.
ચવાણું બવાણું વેચવું પડશે હો ભાઈ.
જમવાનું પેડા પેડા બધું જ છે.
હા, તે જઈએ ભાઈ ઓફિસમાં જઈએ અને સહી સિક્કા કરાવવા પડશે, તો તમે ઊભા રહે છો અને ઘેર ઘેર વોટ લેવા જવું પડશે એના માટે.
આપણે પેલા એ તો આપણું ઓટ લેવા જવું ને પછી જે માગી એ ના લેવાનું, પછી આપણે ગાડીમાં થોરવાનું.
આ ભત્રીજાને અંગાત લઈને ફરજો ભાઈ, એટલે સપોર્ટ કરો થોડો.
આ ભત્રીજા તમે રહેજો ને અંગા તમારા.
હા, તે મીએ અંગાત આવે તો નહીં
હા તો તમે રહેજો તાન.
ઓ કાકા,
કરશો તે.
હા
આપણે તમે ચૂંટણી ઉભા રહો તો આપણે ગાડીઓ લઈને નહીં ફરવા પડે.
તો ગાડીઓ લઈને થોરવાનું નહીં યાર, આપણે હજી સરપંચ તો બનવા દે.
પછી આપણે પછી ગાડીઓ બેહવાની.
ભીખાબા તો કરોડપતિથી રોડપતિ થઈ ગયા હતા અને હવે કરોડપતિ થઈ ગયા પા.
હા બધા નહીં પીવાનું તાની યાર. તમે યાર એવી વાત કરો, મારી કોઈ ઇજ્જત નહીં ગામમાં.
હા,
અમે પેલા શેધાબા જશે પેલી ફેર તો મારા જીતી ગયા હતા.
પેલી બે તો પેલા આગળ હતા, હવે તમે આગળ થાઓ.
હા આગળ લાઈન વાળા બહુ મને એવું કહેતા હતા કે તમે ભિખારી ભિખારી. હવે હું લખપતિ થઈ ગયું, હવે બધાને મારા ઓગળી ઉપર નચાય.
તે આગળ જોવો ને હવે તમે, હવે તમારું લક ઈયોનું લક કોનું જોડ કરે હવે એ જોશો આગળ.
તો આગળ તો જવાનું જ છે ને. અલે આ ફેર તો ભીખાબા જ જીતશી.
તો તમે ભિખારી જ છો, હવે ભીખાબાથી ભીખા બની જાઓ.
અલે યાર ગમે ત્યાં ભમાવો તો વાર નહીં કરતો. ચૂંટણી કોઈ થાય ને તો ભત્રીજાને કહું હથિયાર લઈને રહેજે, વધારે થાય તો લડી લેવાનું, પેલી ફેર જીતી રહેવાનું.
હા હા, તે લડી લેજો, એ તો તમારે જોવાનું, એ તો હંગાત આવશો વળી.
તમે હો ને મારા અંગાત.
અરે એડો તા.
સારું હેડો તા. અલે અરે પેલા અરે નહીં સેધુભા મારા આપણે જીતી ના જો. આખા ગામમાં તો ફરી વાર બધાને ઘેર ઘેર કઈ ના ખાલી એક આપણે અરે જીતી ગયા ને પછી તો આપણે પૈસા પૈસા પછી તો એ માગી ને.
ચવાણું બવાણું બધું ખવડાવવાનું, દાબેલી બાબેલી બધું
અલા ચવાણું તું કે દાબેલી બાબેલી બધું ખવડાવવાનું આપણે. તું ખાલી આપણે એક કાલીમાં સરપંચ બની જવા દે, પછી તો ગામમાં આપણું જ રાજ ચાલશે.
ઘેર ઘેર કહેવા.
બધા કે ભીખાબા ગરીબી ગરીબી, હવે લખપતિ થઈ જાય ભીખાબા. તું ખાલી ને ઘેર ઘેર જઈને કહી દેજે વટનું ખાલી, પછી દાબેલી કે બાબેલી કે બધું ખવડાવશું આપણે.
હારું.
ખબર હે ને ભીખાબા હાથોના છૂટા જ છી, ગમે ત્યાં ભમાવ તો વાર નહીં કરતા. પછી તો ગમે તે થતો આપણા ભાઈઓ તો ખરી. તું હો ને ભીખું ભત્રીજા, તારા અમારે ભેગું જ રહેવાનું, આપણા ને પૈસા વાળા થઈ જાય પાલટી.
ઓહો.
તો ચૂંટણી આવે છે, લડવાના ઝઘડા, એના કરતા આપણે તો બે જોડે પૈસા લઈ લેવાય. લે કાળુ, તું કેમ અહીં બેહો હે?
હા.
આવો આવો, બે જગા કર લે કળિયા.
હા બોલે કાળુ. આ કાળુ ભાઈ દેખો, આ તમારા જોડે ફરે ને, પણ આ વોટ પેલા બીજો ને જ આવશે.
હા
ના ના, ઓને ચાલુ.
આપણો ઓને જ વોટ આલવાનો.
યાર, તો યાર બીજા તું જ ફરતો નહીં ને.
ના ના, એટલા ઘરે ડબલી હાલ આવે તે અમે તે પેલા મને
આપણા મોટા ભાઈ છે, ઈવોને જ વોટ આલવાનો, બીજો કોઈને આલવાનો નહીં.
તાણ અમે હીએ નહીં દેખાતું.
તમે તમારે જ વાત આલે કદા.
આપણે કોઈ પાછલી લાઈન કે પાછલી લાઈન ઉભો રહે ને ગમે તે, તો આપણા હે ને ઈવન કોરે જાને આપણો મોટો ભાઈ જીતશે,
તાણ
આપણે
આપણા બધું કોમે થઈ ગયા.
યાર હું બધું કામ કરે.
પણ
કાળું પા તમે ચવણના પેડાના લાલચમાં ના આવી જતા.
ના યાર, હોના જ વાત આલે હું તો.
આ પૈસા લઈ ને તો કે આપણે લેવા બેવા નહીં હોય પૈસા ને કાં તો મારા બેટા કઈ જોઈએ પહાડથી.
તાણ લઈ આલે હું બધું ચવાણું પેડા ગોટા ખવડાય ગોટા.
અમે આપણા પેલું લગન હતા તે આપણે તમે ખાલી કશુંક લીધું હતું, મોર કઈ નતા જઈ રે, ખાલી ખાવા જતા.
ઉવે ઉવે,
તો ઈવોનું આપણે કશું લેવાનું નહીં કે ઈવન જો ફરવાનું જ નહીં આપણે.
તાન આપણા ગામમાં સમૂહ લગન હું કરાવરાય પાવો.
મારા લગન ચાલ થાય.
આ લગન હવે હોગ્યાલ છું આપણે.
આ લગન તો આપણે કરાવરાઈએ.
ઉવે બા.
અમે
તાણ મન ખાલી વોટિંગ જીતવા દે, પછી તને સમૂહ લગનમાં તારા લગન કરી આલે.
અમે સરપંચ, આ સરપંચ બનશી એટલે ઓને જેટલી ઓળખાણો આવી જાય, ઓળખાણો થઈ જાય એટલે આપણે તો જોશું તાર હગાનું.
તાણ તાણ મને ખાલી જીતવા દે ખાલી.
હવે પાહુ.
આ પાછળ લાઈન વાળાને બધાને બાળવાના હી આપડે.
અને તારા ભાઈબંધ કે છે કે અમારે ભાર હોય સેધુભાઈ ઈવન ઓટાલી
હા, તે ઈવાના ચાલશી તો હું કહી દઈશ.
હા
ઉવો પાહુ, તું કહેજે તારા ભાઈબંધો.
તાણ
અને આપણા તું આગળની લાઈનમાં આપણા વાળા બધાને કહેતા.
કે પૈસા પૈસા
પાછળની લાઈન નહીં કહેતા હું.
અને અમે યુવાન પેલા ઝઘડેલા ને, પેલા વાત તો ભળો, પેલા યુવાન ઝઘડેલા ને યુવાન પેલા આપણે કહેતા હોય એટલે આ રે આપણા મૂકવું જ રહે.
ના પૈસા આલે હું પૈસા.
અમે યુવાન પેલા યુવાન વિરોધ છે ને.
હા પૈસા આલ દે હું થોડા, એટલે તમે બધાને વેરી વેરી આલો અને રાતે ગોટા બનાવરાવો એટલે બધા.
હા, તો હું હેતરમાં જાઉં. આ તો તમે બે બે હતા ને એટલે હું આવ્યો તો મારે થોડું હેતરમાં કોમ છે.
હારું યાર. તાણ થોડા કહેતા રહેજો, હું તમને પૈસા મેકલું એ તો ભાઈ.
હા, અને આપણા ગામમાં બધા ભેગા કરીને આપણે વાત કરીએ. કાળું, તું અંગાત રહેજો બેટા.
હવે ને ગાતા તું સપોર્ટ ચાલે આપણે.
અને યાર હું કહેજો યાર, બધા ગોટા ખવડાવજો ને મને વોટ આલે એવું કરાવજો યાર.
હા હા, ગોટાથી તો નહીં મોની.
તમને ગોટા તો હું હાલશો આપણે
બીજું કોઈક દાબેલી મનાવીએ.
દાબેલી એટલે પીઝા ખવડાવશો બધાને હું યાર.
આ તો પિઝા ખવડાવીએ
તાણ આ તો તાણ આપણા ચૂંટણીમાં આવી ગઈ ને પૈસા પૈસા થઈ જાય.
અને પેલી ચૂંટણી હું લઈ.
હા પૈસા થઈ જાય જો આપડા મોટા થઈ જાહો, વડાપ્રધાન નહીં બનવાનું આપડે.
ઉવે ઉવે,
તાણ તને નેચે બિહારે, મારા સીટના નેચે બિહારે પેલા તમે.
મોદીજી ઉપર જવાનું. આપણે સરકારી નોકરીમાં આપણા આપણા ઘરના રાખવાના.
તાણ યાર તમને જો સ્કોર્પિયો લાવશો, ફોર્ચ્યુનર લાવશો, એટલે થાર લાવશો, એટલે તમે તમારા ગાડીઓ નહીં ફરવાનું મોટી.
ઉવે ઉવે, બરોબર.
એટલે ખાલી આપણે જે બૂટ પહેરીએ ને એ કલરની ગાડીઓ લઈને ફરવાનું આપણે તો પાવું બરાબર. કોક જોવો કે આ હા સરપંચ આયા યાર, કે જો કે યાર આ કાળુભા તો ચેવા તૈયાર ફરી, સરપંચ જીતી ગયા તે. તાણ યાર
પછી આપણે બળવા જોઈએ બધા આખા.
તાણ બળસી આપણા ઉપર યાર.
ના પેલા
જો પેલા હીરાબાન આપણે થાર આલશો, તને સ્કોર્પિયો આલશો, હું ફોર્ચ્યુનર લઈને ભરે.
દેવાનું, આપણે નોમ મરાઈ દેવાનું ગાડી ઉપર કે જો બાપુ આયા તૈન કેવા ફરી જો ખાલી બિંદાસ.
અને જે પેલા આપણે વોટિંગમાં ઉભા રહ્યા ને, હા, ઈવન તો આપણે એવા બાળશો ને એવા બાળશો ને.
ખાલી તું જીતવા દે મને, જોરદાર આપણે કરશો. હું જે ભિખારી હશે એને રોજ મહિને પગાર આલી દેશો. લે તાન તું ખાલી અમારું એક કોમ કર.
વોટ
આ ચૂંટણી આવી એટલે આપણે મજા આવે છે કે પૈસા પૈસા કમાવા પાર્ટીદાર માણસ થઈ જઈએ એવું એમ મજા આવે. અને બકરા જેવા આવે ને, જેવા બકરા આવે એટલે આપણે પાળી જ નાખીએ છીએ કે પૈસામાં તો આપણે ગોતતા જ નહીં હમણાં.
વાત સાચી તમારી. હા,
શું ખબર હે ને પૈસામાં તો આપણે આવવાના.
ચૂંટણી આવે એટલે આપણે જ કમાવાના. એટલે ઢેંગરા તો હરાતા આ વખતે બી હરાવશે ને.
હા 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 જાદુબા, હા, અમને ઓળખતે નહીં યાર
આવો, તો આયા તમે? તો અહીં આયા?
અમને ઓળખતે યાર તમે?
તમે?
ના, આ બેહો યાર.
ચમ નહીં ઓળખતા?
એ કાળિયા ગુજા બેહવા દે.
કારણ રીતે ઓળખતા હશો.
મોટા મોને જી આ બેહવા દે.
હું એમ કહું કે આ ફેરે પેલી ફેરે બંકો વગાડ્યો તો તમે પેલા ચૂંટણીમાં, તો આ ફેરે
હા, બે જાઓ હોય કળવા.
બૂમ પડાવી હતી તમે તો આ ફેરે તમે બૂમ તો
પેલા
ઓ યાર,
પડાવવાના જ છો.
સોમલા ભિખારી તો તમે હરાઈ નાખ્યા હતા, આ ફેરે હરા.
એ ભીખો હે ને, એ ભિખારી કરવાનો પાહો મો એ ભીખાના તો જો ને.
આમ પેલા ટેંગડાને કોક રોવરાવાનું.
ઓવે, એ ભિખારી ભીખો એ બધો કે હું પૈસા આલે, ચવાણું વેચે, કોઈ
હા હા હા
એ લુખ્ખો એક જાતનો લુખ્ખો જ છે આ ચૂંટણી.
વેચે ને તો તાણ મને આલજો યાર હો.
હા હા, તમને આવશે એટલે
તમે
હું તો કહું કે મને તો વિશ્વાસ કે તમે જ જીતવાના હશે જુબા, ફાઇનલ
તમે અમને કોક મદદ કર. હા
તમારે મને આલશો ને તમે લાખ રૂપિયા ફ્રી આલશો.
મને એવું લાગે જ છે.
તાણ યાર તમા મેલામ જે ઓઢા ફરી હું પરણાવરાય યાર.
અમન એના નહીં, એને રોરાવાનો બરાબર નો બાળી નાખવાનો છે.
તમે ઓટા ભરો,
તાણ
તમે ઓટા ભરો.
મારે ભણવું નહીં, ના ભણાતું નહીં તો હરાવી જ નાખજો તમે તારું
એટલે એ પહેલી જો
હા, બરોબર.
કેવું.
સોળા બોળા વાહન નહીં હોય.
હા,
આ ભિખારી હું પાવી હશે સોળા હો જાતા ચો વોટ બોટ આલીના ખોટી હું લ્યા સોળા પાવી હે.
હું કહો યાર તમે અંદર અંદર કૂટી નાખો.
એટલે એ તો અમારા ભાઈબંધ ને યાર વાત કરતો તો યાર. હું
પગ મને એવું કોક ઉભળાવું, કોક કોક ગૂંચળું થાય એવું.
ભીખો નહીં ભીખો.
ના યાર, ભીખાની વાત છે યાર.
ના યાર, અમન ભિખારી હું વાત
તમારે અલ્યા હાલ કેતા હોય તો તમને હાલ પૈસા આલું યાર. હું
ના, પૈસા નહીં જોતા અમારે, પૈસા તો હાલ પાલટીદાર જ છીએ અમે.
તાણ ઓટ આલજો ખાલી તમારા લાઈન વાળાને કહેજો યાર અમને ઓટ આલી.
હોવે.
તો અમે તમને વોટ આલે પણ પાણી કે કોક ઠંડુ ઠંડુ પીએ પછી અમે વોટ આવશે.
લાઈન
તમે અમે તો આઈને બેઠા
અલ્યા આ મંગાઈએ મંગાઈએ. એ જા હવે ઠંડુ બંડુ પાવ, ભિખારીઓને તો પાવું પડે યાર. ઓટ આલે યાર.
અમને યાર એવું ના કોઈ યાર, ભિખારી
તમે યાર આવું ના કહેવાય, અમે ભિખારી જેવા લાગીએ.
જામુ જામુ બાસ્કુજી ફોન કરું જા.
ઠંડુ બંડુ તો પીવું જ પડશે, અમે ચૂંટણી વાળા છીએ, ટિકિટો આલી લે.
હલો બાસ્કુજી, હા બોલો બોલો યાર. ચૂંટણીમાં તો આ ફેર હું જ ઉભો. હા પહાડ લાઈન વાળા એ ભિખારી તો ભિખાર હું જબ્બર ભમાય, તમે જુઓ ખાલી.
હરાવવાનો છે બરાબર નો, રોવરાવાનો છે એને તો.
તાણ
તાના ને તમારા જોડે તો બહુ રૂપિયા બાપ, અમે તો જોઈને ગોડા થઈ જઈએ.
હલો, હા એ સોળા આલજો યાર પેલા, પછી મહેમાન આયા યાર થોડા વોટિંગ બદલે.
અમારે વધારે નહીં, 4 લાખ રૂપિયા લેવાના તમારા જોડે, અમે છૂટા. અમને ખાલી 4 લાખ, 4 લાખ રૂપિયા હાલો.
4 લાખ આલે એટલે ભાઈ અમે છૂટા રહીએ.
સોળા સોળા એ સોળા મેકલો ખાલી ને હો, એમ હું પૈસા ફોન પે કરી દઉં ભાઈ. એ હારું સોળા મંગાઈ યાર.
એને આગલી લાઈન જીતવી જુઓ, આગલી લાઈન, પાછલી લાઈન નું કોઈ આવું ના જુઓ.
હા તાણે ભિખારી તો કોઈ વેચતો નહીં, ખોટું ખોટું યાર બધાને વોટ લઈ જાય હ.
હા,
અને નોમે પાઉં છો ભીખો ભિખારી ચૂંટણીમાં ઉભો.
ભીખો ભિખારી બરાબર નો બાળી નાખજો એને.
તાણ સેધુભા સિંહ જેવા હી તાણ, ખબર પડે યાર.
તો એના એ ભીખાન તો લાકડામાં બાળવાનું.
પેલી ફેરે રોરાય તો ના ફેરે બરાબર નો રોરાવાનો જ છે.
આ ફેર તો એને ટૂંપો ખાય એવું કરવાનું હ.
આવું કેવું? હા
હું તાણ
હા,
હા, ફાઈનલ એવું જ કરવાનું છે.
તમે
ખવડાવવો જ પડશે એને.
હા,
ઠંડુ ઠંડુ ગ્લાસ
હા, ઠંડુ લાયા.
ઠંડુ ઠંડુ ગલાસ
લો, એક એક ગુંડ માર દો, ચાલે થોડું થોડું યાર. આ કેવી છે સોડા?
મસ્ત, એકદમ મસ્ત,
ઘરની હે યાર, આમાં ઘેરથી એ બનાવી. તાણ કેવી હે?
મસ્ત મસ્ત, એક નંબર.
મસ્ત. આ તો તાન ઘરની સોડા તાન મજબૂત આવે.
હા, મજબૂત આ ઘરની થોડા.
મજબૂત મજબૂત હો.
આ તો પેલા શું કહેવાય?
આ કઈ જાતની સોરા યાર, કઈ ગુજરાતની તો નહીં યાર.
ગુજરાતની નહીં યાર, આમાં ઘેરથી બનાવી હે યાર.
આપણા લાયા જ નહીં પેલા એમાં વોટિંગ માટે લાયા નહીં બધા પીવા માટે, એ માટે લાયા.
ઓહો ઓહો, તાણ જે પીવા ને એ મને જ વટાલે.
આવો બધો બાટલો. અને પેલા તો ચમણા પાપડાની વાત કરીએ તો ચમણા છેથી ચમણા પાપડાના જ ભૂખે.
બે કાળુભા બે, જે પીવા ને એ મને જ વટાલે પાહુ.
આ
મારું બેટું કેવું બનાવ્યું અમે?
હા, નહીં યાર, પેલું લાવવાનું તો માજાના બાટલા આવે ને પેલા મોટા હીરા લાવવાના હતા.
મોટા મોટા આવા ને આવા પીપળામાં બનાવીએ, પીપળામાં. અને કેવું હે, સાધુ જોડે મેં મંત્રાયું હે, જે પીવા ને મારો ગ્લાસ એ મારો થઈ જાય.
હા એવું. હા હા, ચલો સેધુબા, અમારે જવું યાર, થોડું ઘણું બધું કોમ છે
બેહો બેહો.
થોડું યાર બે આ તો બધાને કહેતા
ના. ફેર તમે જીતજો.
કોમ એટલે.
રહેજો પા કા આગળ
હા
કે તમે થોડું અમારે કોમ.
લાઈન વાળા સેધુભા સિંહ ના આલજો, કા ભિખારી નહીં
હા હા, છી ના.
સારું ને
હો.
હા હા,
જીતીને દેજો.
જીતે ને યાર.
શું કીધું?
તમને જ જીતાડ્યું, બીજા કોઈ જીતાડવાનું નહીં.
એ હાર પૈસા પૈસાની ચિંતા ના કરતા.
બે ગહુ તો તમને ખબર પડે, તમારાથી માથા ભારે પડ્યા ઘેર ઘેર. મારા સિદ્ધપુર ને જોઈ ભલા ભલા સલો.